આ જમાઈ જમવા ગયા. સાસુમાને ખબર કે દૂધપાક ભાવે છે, એટલે સાસુમાએ મસ્ત દૂધપાક બનાવ્યો અને અંદર કેસર ને ડ્રાયફ્રૂટ નાખીને સરસ દૂધપાકને તૈયાર કરીને આ જમાઈને મોટો વાડકો, સૌથી મોટો એમને આપ્યો. એમના ભાઈબંધો આવેલા ને ભાઈ આવેલા ને બધા, એમને નાની નાની વાડકીમાં, પણ જમાઈને મોટો વાડકો આપ્યો, આમ છાલિયું ભરીને. હા, મને યાદ છે કે અમારા નાનપણમાં મને યાદ છે કે અમારે ગાય દોવાતી ને તે ગાયમાંથી સીધું જ અમે સાંજે છે ને દૂધ લઈ આવતા, દોવાય એવું તરત જ. ને છાલિયો આવો પિત્તળનો કાંઠા વગરનો મોટો વાડકો રહેતો, એને અમે છાલિયું કહેતા. અને પિત્તળના વાડકામાં જ અમારે દૂધ ત્યાં ઊભા ઊભા જ અમે પી જતા, ગાય દોવાય એટલે ફીણવાળું દૂધ. હા, એનો સ્વાદ અનેરો આવતો. અને છાલિયું ભરીને દૂધપાક મૂક્યો ભાણામાં અને માએ કીધું, સાસુ માએ કે જમો જમાઈ રાજા જમો. હા, એક જમાઈ એક ભાણેજ, આ જમાડવાનું પુણ્ય એટલું છે કે 100.